23 Nov’ 2025 વક્રી બુધનું ગોચર, જાણો કઈ 7 રાશિ માટે લાભદાયી છે? જય શ્રી કૃષ્ણ. 23 Nov’ 2025ને રવિવારે રાતે 8 વાગ્યે 10 મિનિટે રાજકુમાર બુધ વક્રી અવસ્થામાં જ તુલા રાશિમાં પ્રવેશ કરશે અને 29 નવેમ્બરની મધ્યરાત્રિએ વક્રીમાંથી માર્ગી થશે અને 6 ડિસેમ્બરના રોજ વૃશ્ચિક રાશિમાં ફરી પ્રવેશ કરશે. વ્યાપાર હોય, શેર માર્કેટ હોય કે ઇન્ટરનેટ, મીડિયા, બેન્કિંગ સાથે જોડાયેલું કાર્ય હોય કે પછી કોઈ પણ ફિલ્ડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય, બુધનું વક્રી અવસ્થામાં થનારું આ ગોચર આ 7 રાશિના લોકો માટે મહત્વપૂર્ણ સાબિત થશે. આ ગોચર તમારા જ્ઞાનમાં, વાણીમાં, વ્યક્તિત્વ વગેરેમાં આકર્ષણ ઉત્પન્ન કરનારું છે અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ કરનારું છે. સ્વાસ્થ્ય સાથે જોડાયેલી કોઈ પણ સમસ્યા હશે તો એમાં રાહત મળશે અને ઘરનું વાતાવરણ પણ ઉલ્લાસપૂર્ણ રહેવાનું છે. કાર્યક્ષેત્રમાં જો કોઈ કાર્ય અટકેલું હશે તો એ પૂર્ણ થશે અથવા એમાં ગતિ આવશે. નોકરીમાં પરિવર્તન ઈચ્છતા લોકો માટે આ સમય એક અવસર બનશે. જીવનસાથી સાથે તાલમેલ મેળવીને ચાલો અને જો કોઈ તણાવ જેવું હોય તો એની ચર્ચા કરીને સમાધાન લાવવા માટે આ સમય સારો છે. આ 7 સૌભાગ્યશાળી રાશિઓ છે વૃષભ, મિથુન, સિંહ, ધનુ, મકર અને કુંભ. જો તમારી રાશિ પણ આ 7માંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો આ 7 રાશિના લોકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.